તરબૂચ જો ભાઈ, લાલ સોળ છતાં કે દાર છે હો પણ.
જો એટલો સામાન લીધો છે આપણે. ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम लेके પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
Jai Shri Ram.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far.
એક વાગી ગયો ને અમે બધા, એટલે હું ને ભાઈ બે ઓફિસેથી આવ્યા છીએ ઘરે. અને જો અત્યારે પપ્પા
તરબૂચ જો ભાઈ, લાલ સોળ છતાં કે દાર છે હો પણ લાલ હારો નીકળ્યો. તરબૂચ બહુ મસ્ત છે, મીઠું એવું છે. અને પછી આપણે લાવ્યા છીએ રસ. જો આ રસ બીયા બધા કાઢવા પડે ને પાછા. અને આ છે પતરી, આ છે બરફ. જો આ બરફ આ રસમાં નાખવાનો છે આપણા રસમાં, એટલે રસમાં નાખી દીધો. પછી હવે આ રસ થઈ જાય ઠંડો. જો બહુ ગરમી પડે ને એટલે આ બધું કરવું પડે.
તો ઘડી સુઈ ગયા છે અને હવે પાછો બ્રેક પડ્યો છે આપણે તરબૂચ ખાવાનો. તો હાલો પહેલાં થોડું ઘણું તરબૂચ ખાઈ લેવી આપણે. હાલો તો ફેમિલી પહેલાં તરબૂચ ખાઈ લેવી. જો એટલા બધા તરબૂચ છે અને આપણે પહેલાં તરબૂચ ખાઈ લેવી. ગળ્યું છે હો પણ મસ્ત મસ્ત.
છે ને અત્યારે આપણે છે ને રાજુભાઈની ગાડી લેવા જવી છે. હાલો પેલા ફટાફટ આપણે ગાડી લેતા આવી. જો ગાડી સામે છે ને આગળ પડી છે, ગાડી લઈને જવાનું છે આપણે ચિત્રા, અને ચિત્રા જઈને પછી પાછા આવશું. હજી ગોપાલભાઈ પહેલાં પહેલાં ચાવી લેવા જવાની છે. આજ તો બપોરે હું આખો દી આમથી આમને આમથી આમ આટા મારીને રેખડ્યા. ગાડી અહીંયા પડી છે ને ચાવી અંદર છે. હાલો તો પેલા ચાવી લેતા આવી. ચીડીન ચીન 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 આવ્યા હતા ને અહીંયા હતું એક નાનું અમથું ઇવેન્ટ ઇવેન્ટ હતું. તો ફટાફટ પહેલાં આપણે લઈને નીકળવી ઘરે રાજુભાઈની સાથે, બરોબર? હાલો નીકળવી ઘરે.
ગોપો જાને ગ્લુ નાખી દે. ગોપો ગ્લુ નાખીને મને જ મરાવે બોલી તો દર વખતે. હારો હેડ ઉપર એમ જ નતા તો કેમ ગોપા આ વિડીયો.
કોનું હતું દવણું? જો ગોપાલભાઈનું. ગોપાલભાઈ છે હારવાર. ગોપાલભાઈ હવે ક્યાં જવાનું આપણે?
હવે જવાનું છે આપણે યાર્ડમાં બકાલું લેવા.
હેડમાં જવાનું છે બકાલું લેવા માટે. તો હવે પેલા નીકળવી બકાલું લેવા. હાલો તો અહીંયા જો દવણું મૂકી દીધું. અમે આવ્યા છીએ અત્યારે બકાલું લેવા, દવણું તો મૂકી દીધું. અને અહીંયા જો આ છે ભાવનગરનું market yard, market yard gate number એક. અને જો અહીંયા છે ને ફૂલે ફૂલ પબ્લિક હોય. અત્યારે તો કેટલા વાગ્યા ખબર કહી દઉં તમને હું, છ ને અગિયાર થઈ છે. અને અહીંયા બધા જો શાક માર્કેટમાં શાક લેવા માટે આવે છે. અહીંયા શાકભાજી એટલે કે લીલી શાકભાજી એક નંબર, સસ્તું અને સારું એવું શાક અહીંયા મળે છે. અને અહીંયા ગાડી આપણી પડી છે ને ગોપાલભાઈ ગયા છે દુકાને, અને પટેલ જો ગયા છે શાક માર્કેટમાં શાક લેવા માટે, શાકભાજી લેવા માટે. થોડુંક બટેટા ને એવું બધું લેવાનું હતું એમ કહેતા હતા. સારું હાલો તો હવે જો આ કૂતરો જો કેમ બાકી છે ને. આમ જો ફેમિલી વાદળાનું વાતાવરણ. આમ જો આ બે અહીંયા બેઠા શું ઘરે ને. અત્યારે જો વાગી ગયા છે સાત, સાત વાગી ગયા છે ને. આમ જો અત્યારે છે ને હું લાવ્યો છું મેગી. આપણે છે ને પેલા મેગી બનાવવાની છે. આપણે લાવ્યા છે તો આપણે જ બનાવવી પડશે ને. સારું વાંધો નહીં, હાલો મેગી બનાવવાની છે એટલે છે ને ફોન પહેલાં હું સેટ કરી દઉં. એક મિનિટ, ફોન અહીંયા સેટ કરી દીધો. મેગી હવે બનાવવાની છે બરોબર. આપણે તે એટલે પહેલાં તો લેવાનું છે થોડુંક પાણી, થોડું ઘણું પાણી નાખશું.
એટલું ખાલી છે. પછી મીઠું ને મરચું ને એવું બધું લેવું પડશે. તો ફેમિલી પછી લેવાનું છે આપણે મીઠું ને મરચું ને એવું બધું. તો આ બધા ડબ્બા ને ડુબલી ને બધું લાવ્યા છે ને. હાલો તો ફટાફટ પહેલાં છે ને મેગી તોડ નાખ્યું, ઓપન કરી નાખ્યું. કોંગ્રેચ્યુલેશન. જો આવી મેગી. અને આને છે ને કટકા નથી કરવા, ડાયરેક્ટ આખી આખી બનાવી નાખ્યું છે, એટલે બે ભાગ કરવાના,
ડુંગળી ટમેટા.
બે ભાગ કરી નાખ્યા. આ છે મેગીનો મસાલો. ને પછી છે ને થોડીક થોડીક નાખી દઈએ પેલા હળદર, હળદર નાખી છે. અને ભાઈ આવી ગયો છે આપણને મદદ કરાવવા માટે.
પાણી પીવા આવે તો મદદ કરાવી નાખી.
મદદ કરાવવી પડે ને યાર, તમે બધા થોડીક થોડીક સાક્ષો ને સમજે, એટલે બધા થોડીક થોડીક સાક્ષી. એટલે તો ધાણા જીરું ને હળદર ને એવું બધું નાખી દેવી પહેલાં આપણે. હું જો હું તમને બતાવું પહેલાં અહીંયા
ડુંગળી ટમેટા નથી કાપવાના.
ડુંગળી ટમેટા કાપવાના છે, પણ એ પહેલાં અહીંયા પેલા છે ને થોડુંક આવી રીતે. ભાઈ હું તો આવી રીતે બનાવું છું, કેમ કે હું છે ને ફર્સ્ટ ટાઈમ બનાવું છું, પહેલી વાર આપણે મેગી બનાવી છે, આપણને કાંઈ ફાવતું નથી એટલે બનાવી નાખ્યું. હાલો પહેલી વાર જ તે. તમે જો મેગીનું કામ થઈ ગયું છે થોડું ઘણું કમ્પ્લીટ, આમ તો હવે થઈ ગયું છે. જોઈ લો મેગી હવે બનવા આવી છે. હવે છે ને ઉપરથી થોડો ઘણો મસાલો આપણે નાખી દઈએ. હાલે આ બધું લોસા મારે આવું આવડે નહીં ને યાર, પહેલી વખત આપણે આવું કરી ને આપણને આવડતું નથી આવું એટલે. આમ થી આમ આમ થી આમ ભારે કરી. ને આમ જોવો ખાલી મારી સામું જોવો, પરસેવાનો પલ્લી ગયો. જો ફેમિલી જેટલું આપણે જેટલું બહાર જવાનું હતું ને આમ વાતાવરણ બધું હતું ને એ બધું વાતાવરણ અત્યારે વિખાઈ ગયું છે. અત્યારે જો માતાજીનું મંદિર આમ રગેડા ઉતરે છે, આમ પરસેવાના રેપ જેપ થઈ ગયા. હવે ઠેઠ પંખો ચાલુ કર્યો, હવે આ બધું થઈ ગયું પછી આવું છે બધું. મેગી તો બની ગઈ છે. અને હવે છે ને ધાબા ઉપર જવાનું તો આપણે મેગી લઈને પણ છે ને બધું પ્લાન બધા છે ને કેન્સલ થઈ ગયો, કેમ કે આમ છે ને બધું વાતાવરણ બધું આમ વિખાઈ ગયું બધું. હું એટલે હવે કાંઈ ત્યાં મજા નહીં આવે ને આમથી તો હવે પછી આમ રાત પડવા આવી છે એટલે હું હાલો તો હવે પેલા ફેમિલી છે ને આપણે જમી લેવી કે નાસ્તો કરવી, જે કરવી બધું અત્યારે જ છે. આપણે છે ને પેલા મેગી ખાઈ લેવી, બરોબર? હાલો હવે તો ફેમિલી આવી રીતે કોણ ખાઈ જલ્દીથી ફટાફટ કોમેન્ટ કરી દેજો. મેગી છે, દાળ ભાત છે અને આ મઠ છે. મઠ, મેગીને દાળ ભાત. હવે બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે ફેમિલી આપણે પહેલાં જમી લેવી. સારું હાલો પહેલાં જમી લેવી. જમવાનું થઈ ગયું કમ્પ્લીટ, જમી લેવી જમી લેવી. ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम, લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
Jai Shri Ram.
સાવી હાથમાં છે ને એટલે લોસો થઈ ગયો હું. અને હવારમાં આજે થઈ ગયો છે સોમવાર, તો હર હર મહાદેવ. અને હવે જવાનું છે આપણે ઓફિસે. કાલે સાંજે આપણે થોડુંક સુવાઈ ગયું હતું એટલે દિવસ છે બીજો, બરોબર? કાલે તો રવિવાર એટલે હું આખો દી આમથી આમ આમથી આમ ગાડી લઈને આંટા માર્યા હોય ને તો સુવાઈ ગયું હતું, તો એન્ડિંગ કરવાનું રહી ગયું. હા કાંઈ નહીં, વાંધો નહીં. હાલો હવે પેલા કપડાં પહેરવાના છે એ પહેલાં પહેરી લઉં, પછી પાછું ગાડી ઉપરથી ગોદડું કાઢવાનું હોય, ગાડીને એવું સાફ કરવાનું છે. પહેલાં ગાડીને એવું બધું સાફ કરીને પછી જવાનું છે ઓફિસે. એક હાથથી પહેરે જાવ, ઊભા રહી જાઓ, દેખાડું તમને. જોઈ લો, પહેરાઈ ગયા ને, એક હાથથી પહેરાઈ ગયા. હાલો ફટાફટ પહેલાં ગોદડું કાઢી લેવું. ફેમિલી જો આ ગોદડું છે ને મૂકવાનું છે અંદર, સરખું પકડજે નીચેથી. ભાઈ ગયો છો મૂકવાનું, હું પેલા ગાડી ચાલુ કરી દઉં. અહીંથી નીચેથી ખબર જ છે તમને કે આ જો પંપ આમ ચાવીથી ચાલુ કરવો પડે. હાલો તો ફટાફટ નીકળવી ઓફિસે.
A few moments later.
આપણે લેવા જવાનો હતો તેલનો ડબ્બો, તો અમે આવી ગયા છીએ દીપકભાઈને આ રોડ તેલનો ડબ્બો લેવા માટે. પછી જવાનું છે પાછું ઓફિસે. સારું હાલો ફટાફટ નીકળવી પછી ઓફિસે. ગયા આપણે જમી લીધું છે અને જમીને જો ભાઈ આવી ગયા છે, ક્યાં રહી ગયા પાછા. હવે જવાનું છે આપણે મોલમાં. અને જો આ એટલી બધી વસ્તુ લેવાની છે, કાગળિયામાં લખી છે એમ કે બહુ ઝાઝી વસ્તુ છે. હલો ફટાફટ જઈએ આપણે પહેલાં મોલમાં. મોલમાં ને હવે જો ઓલા ભાઈ કાઢે છે. શું
લાવ. મગ છે, પાંચસો આપી દો. મગ મગ છે કિલોમાં છે, કિલોમાં અઢીસોમાં નથી.
શું છે કિલોમાં છે આપણે સીસીટીવી કેમેરાની નજરમાં, એટલે આપણે અંદર છે જો એટલો સામાન લીધો છે આપણે. આવું બધું છે ને આપણે લેવા આવવાનું હોય. હું આમાંથી જે ત્રણ વસ્તુ નથી મળી. હવે ઓલા જો ભાઈ બહાર આઈસ્ક્રીમ કાઢે છે, આપણે નથી લઈ જવાનું, બીજા ગ્રાહક છે એના હાટુ. આપણે જ્યાં સુધી કાંઈક જોઈએ કાંઈક નવીનમાં હોય તો કંઈક. અહીંયા તો હું બધું નવીન નવીન હતું, અહીંયા તો બધી અલગ અલગ વેરાયટી હોય. લઈ જવાનું છે એ બધું તો આવી ગયું છે. હવે આમથી આમ આમથી આમ આટા મારું છું. ઓલા ભાઈ હમણાં અંદર આવશે ને પછી કરી નાખશે એ બધું પેકિંગ. અહીંયા જો આ સિસ્ટમ છે, બારકોડથી કાઢી દે છે બધું. ટણ ટણન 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 એટલા બધા પૈસા છે, એટલી વસ્તુ છે. કેમ થાય, આવી જાય? લગભગ તો આવી જાય, નહીં વાંધો આવે. આપણું તો અટાણું થઈ ગયું છે ને આપણે હવે નીકળવી ઘરે. જો આ છે ચિત્રા સિચ્છર રોડ, આ સામે ઓલી દુકાન દેખાય ને વસરા દુકાનની સામે ઓફરો પણ આવે હાલે છે. એટલે તમે બધા વહી આવજો. તમે તારે જે કાંઈ સામાન બામાન તમારે જે કાંઈ લેવાનું હોય ને એ બધું તમે અહીંથી લઈ શકો છો. ચાલો હવે નીકળવી પહેલાં ઘરે.
ઘરે તો પહોંચી ગયો પણ સાવ થાકી ગયો છું. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.